Amreli માં લોકસભાની ચૂંટણીને લઈને પ્રશાસન દ્વારા તૈયારીઓ પરિપૂર્ણ કરી લેવામાં આવેલી છે. Amreli માં લોકસભાની ચૂંટણીને લઈને પ્રશાસન દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ચૂંટણી દરમિયાન મતદાન અને મતગણતરી દરમિયાન 11,501 અધિકારીઓ અને કર્મચારીઓ ફરજ બજાવશે. ચૂંટણીલક્ષી વિવિધ કામગીરીમાં 7,359 પુરુષો અને 4,142 મહિલા કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. મતદાન મથકો પર 6,045 જેટલા કર્મચારીઓ ફરજ નિભાવશે. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન સહિતની પ્રક્રિયા કરવામાં આવશે અને તે માટે તંત્ર દ્વારા પૂર્વ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે. જિલ્લામાં સતત મતદાન જાગૃતિ અંગેના કાર્યક્રમો પણ શરૂ છે.